હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય મા મોગલ. અને આજે અમારા આયુષભાઈ નિશાળે ગયા હતા. આયુષના પહેલો દિવસ છે. એક આયુષ, મજા આવી હતી આયુષ કે નથી ગમતું? આજ આયુષને ગમતું નહોતું નિશાળે. જો એનું મોઢું જો રોવા મળ્યો હતો, એટલે ટાઈમથી ઘરે હોય ને એટલે. અને આયુષને જો આજ નિશાળમાંથી મળી છે સોન પાપડી. આયુષ ખોલે છે, જોઈએ. અનબોક્સિંગ કરી નાખ્યું કાંઈ. પેકિંગ છે આયુષ, સાકુ લે, સાકુ લે, એમ ન ખુલે. એ દાંત પડી જાવ, ઓલો નવો દાંત આવ્યો એ પડી જશે આયુષ. <laughs> અમારા આયુષને ખાવાની કેટલી ઉતાવળ છે, દાંતે તોડે છે. એ ગાંડા, સાકુ લે, સાકુ લે તો તૂટે આયુષ. લાય હું તોડ દઉં. દાંત મજબૂત છે હો, હજા આયુષ દાંતે કાગળ કાઢી નાખ્યો. ચમચી લઈ જાઓ, એમ નામ નહીં ખાતો, હાથ બગડશે. પેલા કાના આગળ મૂકે પેકીટ આખું કાના આગળ મૂકે જા, કાગળ કાઢીને જા, કાના ધરવું પડે ને. ટોકરી વગાડ જેવું આવીશ. બસ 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 વે જા. નકશો આવ્યો કા નકશો? લાઈ આપું, ચમચી લેતા લાઈ બેન આપું, ચમચી લેતા. આયુષભાઈ જો મીણાસ ખાવા ફેમિલીને બોલાય ખરા, આવી જાઓ ખાવા કે. મોઢામાં બધી જો નકશું ખાય છે. મજા આવી નકશું? ગળે લાગે હે? આ પછી ભલે શરદી થઈ જાય કાંઈ. જો હું જઈશ, બે જઈશ નિશાળે કાઈશ આયુષને મૂકવા. દવણું મેકવાનું હતું ને 11 નંબરમાં, એટલે આ બાજુ થયેલા ગયા જઈ. આયુષમાં જો હાલો જાય સાઈડમાં. આ જો બધું પાડી દીધું ઈ. આ બધું પાડી દીધું, ગોળ તળાવનું છે આ. બધી બાજુ છે ને આ બધી પાડીને રોડ કરી નાખ્યો છે. આન પાછી આન પાછી સાઈડ થોડીક આગી છે આવી નિશાળે 11 નંબરમાં, પછી આ બાજુ હોય. અમે તો પાછું ઘરે નથી જવું અને આયુષને મેં કીધું મૂકી જાવ.
ઝાડ અમારું જો કેવું મસ્ત થઈ ગયું છે, જો એકદમ લીલું સમ. આમાં તુલસીમાં થયા છે. અને આ જો, આ કોક એમ કહે કે થોર કહેવાય, ઘણા એમ કે આ રિદ્ધિ સિદ્ધિ કહેવાય. શું કહેવાય તમને લોકોને ખબર હોય તો કોમેન્ટમાં લખજો, મને તો કાંઈ ખબર નથી શું કહેવાય. આ જો કેટલા દાંડલા સોંપ્યા હતા, બે દાંડલા સોંપ્યા હતા ને, એમાંથી કેટલા થયા જો. એ કાંઈ સાઈડમાં જ ફૂટ્યું છે, પછી અહીંયા, પછી અહીંયા, અને આ બધું જો અહીંયા ફૂટ્યું છે. એક અહીંયા દાંડલો થયો છે, બે પાછળ છે, બે ત્રણ પાછળ છે. મસ્ત ઝાડ થઈ ગયું છે. આ અમારા તુલસીમાં છે. આ ગુલાબ, આ ઝાડ તો હાવ સુકાઈ ગયું, મસ્ત લીલું હતું લાવ્યા ત્યારે. અને ગુલાબ જો ઓલા પણ મૂકી દીધું ખૂણામાં. એમાંય તુલસીમાં થયા છે. દિવાળીએ આવ્યા હતા ગુલાબ, હવે પાછા નથી આવતા. થોડાક દિવસ આવે ને થોડાક દિવસ પછી બંધ થઈ જાય પાછી એવું. 3:30 થઈ ગયા છે ને જઈ ગયા જો. આયુષ અમારે બહાર રમવા વહી ગયો છે. જો આયુષને મૂકીને એવી ઘરે, અને એને દળું મૂકવાનું હતું એટલે આમથી આવેલા હતા. જ્યાં આપણે દળાવી ને એ ઘંટી બંધ હતી, મહિનો એક બંધ રહેવાની, એટલે પછી બીજે મેકવા જવું પડે, નકર લોટ વગીના રહે. તો ત્યાં કાંઈ એમ અત્યારે હવે બહુ સારું દળતા નથી, પણ હવે તોય મેં જવું પડશે તે બહુ રખડ્યા દળના હાટું. કાલે ત્યાં હું લઈને ગઈ હતી, પાછી આવી. આજ તો મેં કીધું જવું પડશે, નકર લોટ વગરના રહીશું. પછી આમ થઈને આયલા. સારું હાલો, બ્લોગમાં બન્યા રહેજો બધા. આયુષ જો મારે આઈસ્ક્રીમ લાવ્યો કાંઈ જો કેટલો મસ્ત છે. કેટલા આવ્યો આયુષ?
દક્ષ માસી.
દક્ષા માસી અહીં બેજા.
આ ભાઈ ખાવા આવી ગયા.
અહીં બેજા. હા, ભાઈ અમારા ખાવા આવી ગયા છે આયુષનો આઈસ્ક્રીમ. નો લેતો, એ વયો ગયો સોરી.
મારે ખાવાનું છે.
આયુષ હાલે એ આયો. હાલો ફેમિલી, આવી જાવ જમવા. જો સૂકી ભાજી છે, સાઈઝ છે. મારા ભાઈ મીણા છે જમવા અને પપ્પા મંગળવારે આસ્તે આજ બધાને અમારા મંગળવાર. હાલો આવો જમવા. હાલો ફેમિલી, કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી કાલ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.